અત્યારે તમને પાકમાં શું ફેરફારો જોવા મળ્યા?
ફેરફારો ઘણાય છે. આ કોઈલ છે અને છોડનો વિકાસ થયો છે.
પહેલા જે આવી જે લીલી, હા, લીલો છોડ નહોતો અને અત્યારે ફૂટ પણ સારી નવી ફૂટ આવી છે અને ગ્રીનરી પણ સારી બનતી જાય છે.
લીલો નહોતો, વિકાસ જ નહોતો. હા
હજી માત્ર દસ દિવસનો પાક થયો છે.
હા હા
દસ દિવસની અંદર પાકમાં ઘણા ફેરફારો જોવા મળે છે. તો ખેડૂતોને બીજાને આપણે આ વસ્તુનો બીજા પાકોમાં ઉપયોગ કરવા ભલામણ કરી શકાય ખરી?
હા, ખેડૂત મિત્રોને બધાયને આ ફીલ્ડ માસ્ટર અપાય જમીનમાં અને સટાય બે કામ અપાય.
હા
આ છોડ બધોય વિકાસ અને આ ગુંદરિયું બુંદરિયું બધુંય મારે વયું ગયું છે અને છોડના પાનને બધોય વિકાસ અને કુણા થઈ ગયા છે અત્યારે.
હા જો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે અત્યારે સાતપડા ગામે એક ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ. તો સામે ખેડૂત મિત્ર છે, આપણે એનું નામ પૂછીશું. આપણું પૂરું નામ જણાવજો.
કરમશીભાઈ વાલજીભાઈ સવાણી, ગામ સાતપડા.
ગામ સાતપડા. હવે સાતપડા ગામે આપણે કરમશીભાઈ, આપણે જે લીંબુનો પાક છે જેને બીજા બે વર્ષના છોડ છે, તો એમાં એક પ્રશ્ન હતો એને કરમશીભાઈ, આમાં શું આપણને પ્રશ્ન હતો પહેલા?
હા, વૈયા જતા હતા ને હુકવા હતો, આમાં કોઈલ નહોતી.
અને આમ વધ વિકાસના એવા પ્રશ્નો હતા, પીલા પડવા કે?
હા, વધ વિકાસ નહોતી.
હા, તો એક આપણે આ લીંબુનો છોડ છે, તો લીંબુના છોડમાં જે શરૂઆતમાં આજથી અંદાજે તમે આ જે જી માસ્ટર ઉપયોગ કર્યો છે કરમશીભાઈ, જમીનમાં આપણે આને કઈ રીતે આપ્યું હતું
હા હા, જી માસ્ટર દસ દિવસ પહેલા આપેલું છે આમાં.
અને પાણી બનાવીને પીવડાવી દીધું હતું એવું?
હા, પચાસ છોડને મેં પાણી બે બે લીટર આપેલું છે.
હા, પછી આમાં જે છંટકાવનું જે આવે છે જી માસ્ટર,
હા,
એ આપણે કઈ રીતે ઉપયોગ કર્યો હતો?
એમાં કેટલું આપણે,
પચાસ મિલી જેવું.
હા, પચાસ મિલી નાખી અને બે છંટકાવ કરેલા છે.
હા, બે છંટકાવ. હવે બધું બે છંટકાવ અને પિયત કર્યું અને કેટલો દિવસ છે અંદાજે?
દસ દિવસ થયા છે
દસ દિવસમાં બે માવજત તમે કરી છે.
કરી છે.
તો લીંબુની અંદર તમે જે પહેલા જે પાકની અંદર પરિસ્થિતિ હતી, અત્યારે તમને પાકમાં શું ફેરફારો જોવા મળ્યા?
ફેરફારો ઘણાય છે. આ કોઈલ છે અને છોડનો વિકાસ થયો છે.
પહેલા જે આવી જે લીલી, હા, લીલો છોડ નહોતો અને અત્યારે ફૂટ પણ સારી નવી ફૂટ આવી છે અને ગ્રીનરી પણ સારી બનતી જાય છે.
લીલો નહોતો, વિકાસ જ નહોતો. હા
હજી માત્ર દસ દિવસનો પાક થયો છે.
હા હા
દસ દિવસની અંદર પાકમાં ઘણા ફેરફારો જોવા મળે છે. એવી જ રીતે કરમશીભાઈ, આપણે બે લાઈન છે, બે લાઈનમાં આપણે આ ટ્રીટમેન્ટ કરેલી છે.
હા હા, બે લાઈનમાં કરેલી છે.
હા, અને બીજી આગળની એક લાઈન છે એમાં ટ્રીટમેન્ટ કર્યા વગરનું બાકી રાખ્યું છે.
હા હા, એ બાકી છે.
તો તમને આમ આ વસ્તુ વાપર્યા પછી તમને અનુભવ કેવો રહ્યો કે આ વસ્તુ ખરેખર કામ કરે એવી વસ્તુ છે જી માસ્ટર?
હા, કામ કરે એવી જ વસ્તુ છે. ખેડૂતોને આ વપરાય, વાપરવામાં સારું પડશે આ.
હા, અને તમે અગાઉ આપણે કરમશીભાઈને આ જ વસ્તુના સેમ્પલ કરમસિંહભાઈ આપણે અગાઉ એક વખત મેં તમને શેમાં આપ્યા હતા ત્યારે તમને અનુભવ કયો રહ્યો ને એ તમારો થોડીક વાત કરો.
આ વસ્તુ પહેલા મને સરગવામાં આપી છે, એમાંય રિઝલ્ટ તો સારું જ હતું, પણ એમાં મૂળ મૂંડા પડ્યા એટલે મારે સરગવો વયો ગયો છે.
હા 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 બરોબર છે. મુંડાના હિસાબે કરમસિંહભાઈને આપણે સૌથી પહેલા જી માસ્ટરનું ડેમો સેમ્પલ આજે માનો કે ઉનાળામાં ઉનાળામાં સૌથી પહેલી શરૂઆત આપણે કરમસિંહભાઈ સાતપડામાં આપણે શરૂઆત કરી હતી, ત્યારે કોઈ બીજા ફિલ્ડમાં પાક હતા નહીં, એટલે કરમસિંહભાઈને નવા સરગવાની રોપણી ચાલુ હતી અને રોપીને ઉગીને સારા વ્યવસ્થિત થયા ત્યારે આપણે એને ડેમો તરીકે ઉપયોગ આપ્યો હતો.
હા હા, ઉનાળામાં આપ્યો હતો.
પણ રિઝલ્ટ પણ તમને એ વખતે દેખાણું.
રિઝલ્ટ બહુ સારું હતું, રિઝલ્ટ સારું હતું,
હા, પણ એને મુંડાના પ્રશ્ન વધારે વધારે આવવાથી સતત છોડમાં નુકસાની થઈ અને એ ફિલ્ડ આખું મુંડાના હિસાબે ખરાબ થઈ ગયું છે.
ફેલ થયું.
તો કરમસિંહભાઈ આ વસ્તુ જી માસ્ટર છે તો ખેડૂતોને બીજાને આપણે આ વસ્તુનો બીજા પાકોમાં ઉપયોગ કરવા ભલામણ કરી શકાય ખરી?
હા, ખેડૂત મિત્રોને બધાને આ ફીલ્ડ માસ્ટર અપાય જમીનમાં અને સટાય બે કામ અપાય.
હા હા
આ છોડ બધોય વિકાસ અને આ ગુંદરિયું બુંદરિયું બધુંય મારે વયું ગયું છે અને છોડના પાનને બધોય વિકાસ અને કુણા થઈ ગયા છે અત્યારે.
હા હા જો અત્યારે તમે ખેડૂત મિત્રો આ જોઈ શકો છો, નવી ફૂટો પણ અહીંયા એકદમ ગ્રીન શરૂ થઈ છે.
હા
જો આ બધી નવી ફૂટો છે, એકદમ લીલી અને નવી શરૂઆત થઈ ગઈ છે. જે પીળા છોડ છે આપણે એ પણ દર્શાવીશું આપણે અત્યારે વિડીયોની અંદર. કરમસિંહભાઈ આપણે કઈ લાઈન આગળની લાઈન છે
હા, આગળની લાઈન છે એ.
તો એ પણ આપણે જોયા જોવા જઈશું, જેની અંદર અત્યારે હાલમાં કોઈ ફેરફારો છે કે નહીં એમ. અને કરમસિંહભાઈ આપણે આ વસ્તુ છે જી માસ્ટર, એમાં આ બીજા ખેડૂતોને જે અનુભવો જોયા છે આપણે, જો આ આ છોડમાં તમે વપરાશ કરેલો છે,
નહીં નહીં, આ છોડનો નહીં વપરાશ કરેલો. જુઓ, આ લાઈન બાકી છે.
આ લાઈન બાકી છે, તો એવી જ રીતે અહીંયા પણ જુઓ તો આમાં હજી ફૂટ પણ એવી છે અને પીળાશ પણ તમને જોવા મળે છે.
હા, બતાવે છે, પણ વધુ પડતા આવા છોડ.
એટલે વધારે પડતા આ પ્રશ્નો હતા એના કારણે તમે આનો ઉપયોગ કર્યો હતો. એટલે આપણે ખાલી એના સેમ્પલ જ આપ્યા છે, સેમ્પલમાં તમે થોડા ટ્રાયલ પૂરતું જ કરેલું છે.
હા હા
તો તમને આ બે લાઈન છે, હવે આ વસ્તુ એ આ લાઈનમાં બાકી છે, તો તમે આમાં ઉપયોગ કરીને અનુભવ મેળવવા માંગો છો હજી કે આ વસ્તુ સારું થાય આપણે છોડ?
હા હા હા, મારે આવડે આ વસ્તુ પાવી છે અને છાંટવાની છે, આનો જ અનુભવ કરવો છે અને આને વાપરે ખેડૂત મિત્રોને સારામાં સારું છે.
હવે ખેડૂત મિત્રો આપણે અત્યારે ફિલ્ડ પાકોમાં સરગવાના પાકો છે, મગફળીમાં છે, કપાસમાં છે, એમ બધા જ પાકોમાં આપણે દિવસે દિવસે જી માસ્ટરના રિઝલ્ટો આપણે સામે આવતા જાય છે. આજે ખેડૂત મિત્રને લીંબુની અંદર આપણે ફળ પાકોની અંદર આપણા રિઝલ્ટો લેવાના બાકી હતા. જે હાલમાં આપણે લીંબુના ફિલ્ડ ઉપર હતા તો એમાં કરમસિંહભાઈએ સામેથી આપણને કીધું તમે લીંબુમાં ઉપયોગ કર્યો છે, એનું રિઝલ્ટ તમે જોવા આવી શકો છો. તો અમે આજે ફિલ્ડની મુલાકાતે આવ્યા હતા તો સારામાં સારા પરિણામો અત્યારે જોઈ શકાય છે.
હા,
તો લીંબુની અંદર અત્યારે જે છોડમાં દસ દિવસમાં માત્ર આટલા ફેરફારો જોવા મળ્યા છે, તો હજી પણ એના ટ્રીટમેન્ટના જે ડોઝ પ્રમાણે આપીશું તો એમાં ઘણા ફેરફારો જોવા મળશે.
મળશે.
તો ખેડૂત મિત્રો, આપણે આ જી માસ્ટરની સફળતાઓ દિવસે ને દિવસે નવા પાકોમાં આપણે લેતા જઈએ છીએ, એમ તમારી સામે મૂકતા જઈએ છીએ. તો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલ છે મારી ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર પાલીતાણા, તો એમાં પણ તમે જોઈને બીજા ખેડૂતોને મોકલી શકો છો. તેમજ Gujarat Bio Science જે જી માસ્ટર પ્રોડક્ટની કંપની છે, તો તેમાંથી તેની વેબસાઇટ પણ તમે લિંક અને યુટ્યુબમાં તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને વધુ માહિતી અને વધુ વિડીયો નવા નવા પાકોના આ ચેનલોમાં મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી ખેડૂતોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.